અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
સુરત ડીસ્ટ્રીક્ટ બાર એસોસિએશનની યોજાયેલી ચૂંટણીમાં પ્રમુખ પદે બ્રિજેશ પટેલ સહિતનાઓની જીત થઈ. સુરત ડીસ્ટ્રીક્ટ બાર એસોસિએશનની ચૂંટણીનું મતદાન શુક્રવારે યોજાયું હતું, જેમાં 42 ઉમેદવારો મેદાને હતા. તો ચૂંટણીનું મતદાન થયા બાદ મોડી સાંજ સુધી મતગણતરી થઈ હતી, જેમાં પ્રમુખ તરીકે બ્રિજેશ પટેલ, ઉપપ્રમુખ તરીકે રાકેશ ચૌહાણ, સેક્રેટરી તરીકે ચંદ્રેશ પીપળિયા, જોઈન્ટ સેક્રેટરી તરીકે સાત્વિક પટેલ, ખજાનચી તરીકે ચંદ્રેશ ચોબનપુત્ર અને મહિલા સભ્ય તરીકે સોનલ ગ્લાસવાલાનો વિજય થયો હતો, જેથી તેઓએ સૌ કોઈએ શુભેચ્છા પાઠવી હતી.
આપણું નામ?
મારું નામ બ્રિજેશ પટેલ છે. આજ રોજ સુરત ડીસ્ટ્રીક્ટ બાર એસોસિએશનની અંદર ઇલેક્શન થયેલું હતું, જેમાં મારો પ્રમુખ પદ તરીકે વિજય થયો છે. મારી સાથે ઉપપ્રમુખ તરીકે ચૌહાણભાઈનો વિજય થયો છે, સેક્રેટરી તરીકે ચંદ્રેશભાઈ પીપલિયા છે, જોઈન્ટ સેક્રેટરી તરીકે સાત્વિકભાઈ પટેલ છે અને ચંદ્રેશભાઈ જોબનપુત્ર ટ્રેઝરર તરીકે વિજેતા પામ્યા છે.
કયા કયા સવાલો તમારા અત્યારે આગામી દિવસોમાં?
હાલનો અમારો જે કંઈ પણ સળગતો મુદ્દો છે આખી કોર્ટ બિલ્ડિંગનો, કે ભાઈ કોર્ટ બિલ્ડિંગ આટલેથી જીયા ઉડિયા ન જાય, એ માટે અમે 2019થી લડત ચલાવી રહ્યા છે. કંઈક મહદઅંશે અમને એમાં સફળતા મળી છે. હાલમાં મરઘા કેન્દ્રવાળી જે જમીન છે એના માટે અમારી ડિમાન્ડ મૂકવામાં આવેલી છે, જે ચીફ જસ્ટિસ ઓફ ગુજરાત સાથે ચર્ચા વિચારણા કરીને જો એમની અનુમતિ મળે તો આની અંદર આગળની કાર્યવાહી સરકાર સાથે રહીને કરવાની અમે કોશિશ કરીશું.
કેટલા વોટથી તમે જીત્યા છો?
હું આજે લગભગ 250 થી 275 વોટથી જીત્યો છું.
ટોટલ કેટલા કેન્ડિડેટ?
અમે ટોટલ 4 કેન્ડિડેટ હતા પ્રેસિડેન્ટમાં, વાઇસ પ્રેસિડેન્ટમાં બી 4 કેન્ડિડેટ હતા, સેક્રેટરીમાં 4 કેન્ડિડેટ હતા, જોઈન્ટ સેક્રેટરીની અંદર 3 હતા અને ખજાનચીમાં 2 કેન્ડિડેટ હતા.